bb newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના વાડી બવાઈર હોલ પાસે આવેલ યશફીન ક્લિનિક ખાતે ડોક્ટર નકીબ બુજરુકવાલાની અમારી ટીમે મુલાકાત લીધી હતી, જેમાં વધુ પડતા શરદી, ખાંસી, તાવ, ઝાડા, ઉલટીના કેસોમાં વધારો થયો છે તેમ જાણવા મળ્યું હતું. એક તરફ ગરમીનું પ્રમાણ વધારે, ઘેર ઘેર બાળકોથી લઈ વૃદ્ધ લોકો બીમારીઓમાં સપડાયેલા છે, તો બીજી તરફ આટલી કાળઝાળ ગરમીમાં મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ પણ ચાલી રહ્યા છે, જેમાં નાના બાળકો પણ રોજા રાખી રહ્યા છે. ડોક્ટર નકીબ બુજરુકવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે શરદી, ખાંસી, તાવ, ઝાડા, ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, તેના માટે સૌએ કેવી રીતે કાળજી રાખવી, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને રોજદારોએ ઇફતારીથી સહેરી સુધી પીવાનું પાણીનું વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ, બહાર નીકળતી વખતે શું કરવું તેવી અનેક જાતની સમજણ આપી હતી. સાંભળો ડોક્ટર નકીબ બુજરુકવાલા શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
શરદી, ખાંસી, તાવ, ઝાડા ઉલટીના કેસો વધારે આવી રહ્યા છે, એના માટે કઈ કાળજી?
અસ્સલામ વાલેકુમ. અત્યારે શરદી, ખાંસી, તાવ અને ઝાડા ઉલટીના વધારે કેસો જોવા મળી રહ્યા છે. એના માટે અત્યારે રમજાન મહિના માટે તમારે ખાસ ધ્યાનમાં એવું રાખવાનું છે કે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક આહાર લેવાનો રાખવાનો છે અને બને ત્યાં સુધી ઘરની બહાર નીકળો તો માસ્ક પહેરવાનો રાખો અને એકબીજાના સંપર્કમાં આવવાનો ટાળો, જેના લીધે એકબીજાથી ચેપ લાગવાના સંભાવના વધારે રહે છે. જે સ્કૂલ જતા બાળકો છે એમના થકી આ વાયરસ વધારે ફેલાઈ રહ્યો એવું લાગી રહ્યું છે. એટલે બાળકોને પૂરતું હાઇજીન રાખવું છે કે હાથ ધોવા, છીંક આવે, ખાંસી આવે તો મોઢા આગળ રૂમાલ કાં તો હાથ રાખવો, એ બધી વ્યવસ્થા તમારે બાળકોને શીખવાડવાની રહેશે. એટલે બાળકોમાં બી આના લક્ષણો જોવા મળે છે. જ્યારે આ વાયરસ ગંભીર પ્રમાણમાં જ્યારે બોડીમાં ફેલાય છે ત્યારે ન્યુમોનિયાના સ્વરૂપમાં ધારણ કરે છે. એમાં તમને શ્વાસ ચડે છે, ખાંસી પૂરતા પ્રમાણ વધારે પડતી આવે છે અને તાવ ઉતરતો નથી. એવા કેસોમાં તમારે તમારા ડૉક્ટર, નજીકના જે ડૉક્ટર છે એને સલાહ લઈને આગળની ટ્રીટમેન્ટ કરાવવાની રહેશે.
મુસ્લિમ સમાજમાં પવિત્ર રમજાન માસ ચાલી રહ્યા છે, તો ઇફતારી સમયે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ લોકો?
તમારે પૂરતા પ્રમાણમાં પાણી લેવાનું રહેશે. ઠંડી વસ્તુ અને જે તમારે જે તે તળેલું તેલવાળું જે વધારે પડતું ખાવામાં આવી રહે છે એ ખાવાનું થોડું ઓછું કરવું પડશે અને પૌષ્ટિક આહાર લેવાનું, જેમાંથી ફ્રૂટ લેવો. આમાં જે પદાર્થ છે, ફ્રૂટ છે વધારે, દ્રાક્ષ છે, સફરજન છે અને જેવા મીઠા બધા વસ્તુઓ તમારી વસ્તુ છે એનું સેવન અત્યારે ઓછું કરવું રહેશે.
ઇફતારીથી સેહરી સુધી કેટલા લીટર પાણી પીવાનું જરૂરી રહેશે?
અત્યારે જેમ ગરમીનો પારો વધતો જઈ રહ્યો છે એ પ્રમાણમાં લગભગ 4થી 5 લીટર ઓછામાં ઓછું પાણી પૂરતા પ્રમાણમાં લેવું પડશે, જેના થકી તમારા શરીરનું જે આહાર છે એ બી જળવાઈ રહેશે અને તમારા બોડીને પૂરતા પ્રમાણમાં પાણી બી મળી રહેશે.
આપનું પરિચય?
ડોક્ટર નકીબ બુઝુર્ગવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.